જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Royal Enfield Bullet જોઈ રહ્યા છો, આ ક્લાસિક ત્રણસો પચાસ Bullet વેચવાનું છે, રોયલ Bullet. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ Bullet વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ આ Bullet આપી દેવાનું છે. બે હજારને વીસના મોડલનું Bullet જોવા મળશે. વ સેકન્ડ ઓનરમાં તમને આ Bullet જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Bullet વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. રોયલ એનફિલ્ડ ત્રણસો પચાસ ક્લાસિક આ Bullet વેચવાનું છે. બે હજારને વીસનું મોડલ છે આ Bullet નું, સેકન્ડ ઓનર ગાડી છે. Bullet સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આ Bullet તમારે ખરીદવાની ઈચ્છા હોય અને Bullet ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Bullet તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ભક્તિનગર સર્કલ, એંસી ફૂટ રોડ, રાધિકા રેસ્ટોરન્ટની સામે, આનંદ બેકરીની સામે, રાજકોટ તમને આ ગાડી જોવા મળી રહેશે. રોયલ Bullet મહાદેવ બાઇક રાજકોટ, તમને આ મહાદેવ બાઇક્સ રાજકોટમાં તમને આ Bullet જોવા મળી રહેશે. તમારે જો Bullet ખરીદવાની ઈચ્છા હોય તો તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને કન્ડિશન જોઈ તમે આ Bullet ની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ Bullet ના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકનો નંબર મળી રહેશે, તેને તમે તેને ફોન કરી શકો છો અને આ Bullet વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ Bullet વાળા ભાઈનો નંબર ઓગણએંસી આઠ તેતાલીસ સુડતાલીસ ત્રણ ઓગણએંસી, તે આ Bullet ના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ Bullet વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ Bullet ખરીદવાની ઈચ્છા હોય અને Bullet ના કિંમત વિશેની વાત કરી દઉં તો આ Bullet ની કિંમત એક લાખ એંસી હજાર કિંમત રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું Bullet ના માલિક જણાવે છે. બાકી તમે Bullet ની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે આડત્રીસનું Bullet નું પાર્સિંગ છે. ચાચવેલી ગાડી છે, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળશે. ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ રોયલ Bullet વેચવાનું છે. રોયલ એનફિલ્ડ ત્રણસો પચાસ ક્લાસિક ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ રોયલ Bullet વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલું Bullet જોવા મળશે, ચાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Bullet વેચવાનું છે.